ગુજરાતમાં નેતાઓ બસ વાતો કરે છે કે અમે આમ કરી લઈશું, અમે તેમ કરી લઈશું, ગુનેગારોને પાઠ ભણાવી લઈશું, ગુલ્લીબાજ શિક્ષકોને ઘર ભેગા કરી દઈશું, પરંતુ આજે વધુ ત્રણ ગુલ્લીબાજ શિક્ષકોનો ભાંડો વીટીવી ન્યૂઝે ફોડ્યો છે, જેણે કાર્યવાહીની ખોખલી વાતોની પોલ પણ ખોલી દીધી છે.
વર્ષ દરમિયાન અમે જે અભિયાન ઉપાડ્યું હતું એમાં કુલ સાઠ આવા લોકો નીકળ્યા હતા જે વિદેશ જતા હતા. એ તમામે તમામને બરતરફ કરી દેવાની ત્યારે પણ સૂચના આપી હતી ને હજી હજી ગુજરાતની અંદર આની દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને તપાસ સોંપી દીધી છે. લગભગ સંપૂર્ણપણે કોઈ જિલ્લાની અંદર આવું હવે બાકી નથી.
વાહ મંત્રીજી વાહ, તમે તો કીધું હતું કે હવે એક પણ ગુલ્લીબાજ શિક્ષકો નથી, પરંતુ જરા આ તસવીરમાં દેખાતા દંપતીને જોઈ લો. આ છે તમારા ગુલ્લીબાજ શિક્ષકો. એકનું નામ છે ભાર્ગવ પંડ્યા, જે વલસાડની અંડરગોટા પ્રાથમિક શાળામાં શિક્ષક છે, જ્યારે બીજા તેમના પત્ની દ્રષ્ટિ પંડ્યા છે, જે વલસાડની ઓઝર ફલિયા પ્રાથમિક શાળામાં શિક્ષક છે. અને આ બંને ગુલ્લીબાજ પતિ પત્ની છેલ્લા ચાર મહિનાથી સ્કૂલે આવ્યા જ નથી. વિદેશ ફરવા ગયા અને વોટ્સએપ પર નહીં આવવાની જાણ કરી. બંનેને નોટિસ પણ ફાળવાઈ, છતાં હાજર નથી થયા અને હવે ગ્રામજનો દ્વારા કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે.
એકવીસ આઠ બે હજાર ચોવીસના દિવસે ભાર્ગવભાઈ પંડ્યા, શિક્ષક છે અંધાગોતા ગામનો, એ કપાત પગાર પર નીકળી ગયેલા. હવે કાં ગયા ખબર નથી, સ્કૂલમાં આવતા બી નથી. આજે ચાર મહિના થઈ ગયા ને વારંવાર રજૂઆત બી કરી છે, હજુ કોઈ તેનો કોઈ નિરાકરણ નીકળ્યો નથી. આ વાલીઓની એવી અપેક્ષા છે કે એ ભાઈ નહીં એને બદલે કોઈ બીજો શિક્ષક મૂકે તો અમારા છોકરાનું ભણતર સારું રહે.
અ, રજા ઉપર ઉતરતા પહેલા વિભાગને એ શિક્ષકે જાણ કરી છે ખરા?
ના ના, શિક્ષકોએ મને પેલા શિક્ષકોએ કીધું કે કપાત પગાર પર વોટ્સઅપ દ્વારા મેં મેસેજ મૂકેલો, બીજું કોઈ લેખિતમાં કંઈ આપીને ગયા નથી.
આ તો ટ્રેલર હતું, પિક્ચર તો હવે સામે આવશે. ફોટોમાં તમે જે મેડમને જોઈ રહ્યા છો તેમનું નામ છે પૂજાબેન કામલિયા, જે મેડમ કપાત પગારની રજા મંજૂર કરાવી અમેરિકા ગયા અને રજા પૂરી થયા પછી પરત ફર્યા જ નહીં. બસ પાછું આવ્યું તો કુરિયરથી તેમનું રાજીનામું. જ્યારે સુરતની શાળા નંબર એકસો એકની શિક્ષિકા સીમા રાઠોડ દિવાળી પછી હાજર થયા જ નહીં અને નોટિસનો જવાબ પણ નથી આપતા.
હા, એ શિક્ષિકા બેન જે છે એ મારી શાળાના ઉપશિક્ષક છે, પૂજાબેન કામલિયા. તેઓ એકવીસ ત્રણથી પાંચ નવ સુધી અમને કપાત પગારી રજા મંજૂર કરાવી હતી, પરંતુ છ નવના રોજ તેઓ હાજર નહોતા થયા અને તેમને સ્વૈચ્છિક રાજીનામું લેખિતમાં કુરિયર મારફત મને મોકલેલું હતું અને એ કુરિયર જે રાજીનામું મળેલું તે મેં સમિતિને ફોરવર્ડ કરેલું હતું. ત્યારબાદ સમિતિ તરફથી નોટિસ પણ આવેલી હતી કે આ કુરિયર મારફત મોકલેલું આ રાજીનામું મંજૂર થયું નથી. એ મેં પૂજાબેન કામલિયાને મેલ દ્વારા ફોરવર્ડ પણ કરેલું છે, પણ તેઓ હજુ સુધી હાજર થયા નથી.
વાતો મોટી મોટી, પરંતુ કાર્યવાહી માત્ર કાગળ પર. આ બંને ઘટના પરથી તો એવું જ લાગી રહ્યું છે. ત્યારે શિક્ષણ વિભાગ ઊંઘમાંથી ક્યારે જાગશે તે સૌથી મોટો સવાલ છે. પ્રાથમિક શિક્ષણનો પાયો મજબૂત કરવાની વાતો ખૂબ થાય છે, શાળા પ્રવેશોત્સવ પણ ખૂબ યોજાય છે, પરંતુ શાળામાં શિક્ષકો કેટલા હાજર છે અને કેટલા ગુલ્લીબાજ છે તે જાણવાની તસદી કોઈ નથી લેતું. મીડિયામાં આવે ને પછી બધા વાતો કરે કે હા ભાઈ, આમ કાર્યવાહી કરીશું, આમ કરીશું, તેમ કરીશું. એક તો પહેલેથી જ પ્રાથમિક શાળાઓમાં કાયમી શિક્ષકની ઘટ છે, હજારો શિક્ષકોની ભરતી સરકાર કરી શકતું નથી. બીજી તરફ ગુલ્લીબાજ શિક્ષકો સામે એક્શન લેવાની માત્ર વાતો જ થાય છે. આમ તો હવે શાળામાં ઓનલાઈન હાજરીનો નિયમ છે, બાયોમેટ્રિકથી હાજરી પૂરવામાં આવે છે, તો પછી ગુલ્લીબાજ શિક્ષકો અંગે કેમ શિક્ષણ વિભાગને જાણ જ નથી થતી? સૌથી મોટો સવાલ થાય.